બાકી આ કલરનું ટેસ્ટિંગ કરાવી દઉં. આમાં આપણે કલર વહી ગયા, આમ મારવાનો થોડું. અને આ છે બોડી કલર, આની પર ટેસ્ટિંગ કરાવી દઉં તમને. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં છે. ફાઇનલી ફોર વ્હીલ લોડરનો તરો તૂટી ગયો છે. બાકી આ પડ્યું આપણું લોડર, આ પડ્યું ફાર્મટેક ટ્રેક્ટર આપણું. કપલાની ગાઈ ગઈ, કપલું બે આ તો થોડાક ગાઈ ગયા છે. આ એનો ફોર વ્હીલ તરો, અહીંથી એને ગલેન્ડર મારીને ને આને આ રહ્યો લોડરનો કરિયાવર. સ્પ્રે પણ આપણે બે લાવ્યા છે, એક યલો, ગ્રીન. બાકી છે આપણે જે મારવાની દાંતિયામાં ફોર વ્હીલ દાંડામાં મારીને વેલ્ડિંગ મારી દે એટલે ફોર વ્હીલ પાછું ચાલુ થઈ જાય. ફેરા ભરતા ભરતા પતાવી દીધું હતું. અને આ એની કપલું બે, આ છે નવી કપલ, આ આપણી આ નવી કપલ છે, દાંતી આને જોઈ લ્યો. અને આ રહી જૂની ગહાઈ ગઈ એટલી દાંતિયાની હેદ નહીં એટલે હવે ગહી ગઈ છે. બાકીની આ બે નળિયું. બાકી આ કલરનું ટેસ્ટિંગ કરાવી દઉં. આમાં આપણે કલર વહી ગયા, આમ મારવાનો થોડું. જોઈ લ્યો કેવું ફિનિશિંગ આવે છે. અને આ છે બોડી કલર, આની પર ટેસ્ટિંગ કરાવી દઉં તમને.
બાકી આ પડી સીટ આપણે કાઢી નાખીએ, સીટમાં ન જાય એમ બરાબર, થોડો ગાળો ટૂંકો કરાવવો પડશે નીચેનો સીટનો. ને આ બધી વસ્તુ તમારે જોન્ડિયરની સાઈન ન જડતી હોય તો ચાર રસ્તા પટેલ દુકાન છે, એમાં વ્યૂ જવાનું. ટોટલિંગ વસ્તુ જોન્ડિયર ટ્રેક્ટરની જડી જાય છે. લોડરની કયો કે જોન્ડિયર ટ્રેક્ટરની કયો, જ્યાં ન જડતી બધી વસ્તુ જડી જાય છે. કલર કયો, નાની મોટી બધી આઈટમ મળી જાય છે ચાર રસ્તા પાસે પટેલ. આપણે ટ્રેક્ટર હાટો ડીઝલ ફિલ્ટર લાવ્યા હતા, બદલાવાના જે રહી ગયા બાકી. ઓઇલ પાણી બધું બદલાવીને કમ્પ્લીટ કરી નાખ્યું હોય. ફિલ્ટર એક બદલાવાના બાકી રહી ગયા, બદલાવી નાખી. ફિલ્ટર ખોલી નાખ્યા કમ્પ્લીટ બે. ને આના અંદર કચરો જોવો તમે ખાલી, એમ દેખાય છે નહીં ને તમને બતાવે કેટલો કચરો જામી ગયો. કામ ફિલ્ટર કામ કરે એવું નથી જરાય એમ, નકરો રગડો થઈ ગયો અંદર. તો આને સાફ ફટાફટ કરી લે. એક કરી નાખ્યું સાફ કમ્પ્લીટ એકદમ. ખાલી ખદડો જોવો તમે ગારો, આટલું બધું હોય છે ફિલ્ટરમાં, કેટલા ટાઈમથી નહીં બદલાય હોય. તો ફાઇનલી સાફ કરી નાખ્યા બે કમ્પ્લીટ. આને ખોલીને આપણે ચડાવી દઈ. બે ફિલ્ટર કમ્પ્લીટ ચડાવી દીધા. ચાલુ કરીને ચેક કરી જોઈએ આપણે. હવે ટ્રેક્ટરનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે જવાનું આપણે ફોર વ્હીલનો દાંડાની દાંતી ચોડાવવા. તો આગળ જતા રહીજો કન્ટિન્યુ. બસ લોડર લઈને નીકળી ગયા આપણે વેલ્ડિંગ કરાવવા. આગળ જોતા રહીજો કન્ટિન્યુ.